ગીર સોમનાથ જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી અવિરત વરસી રહેલા વરસાદે પ્રકૃતિને સોળે કળાએ ખેરવી દીધી છે. જિલ્લાના ઠેર ઠેર લીલોતરીની ચાદર પથરાઈ ગઈ છે, જ્યારે નદી નાળા અને સરોવર જળથી તરબોળ થતા પ્રાકૃતિક સૌંદર્ય ખીલી ઉઠ્યું છે. સોમનાથ તીર્થ ખાતે ત્રિવેણી સંગમનું દ્રશ્ય તો અદ્ભુત નજરે પડે છે. હિરણ, કપિલા અને સરસ્વતી નદીઓના ઘોડાપૂર પ્રચંડ વેગે સમુદ્રમાં સમાઈ જતા કુદરતી નજારો મનમોહક બની ગયો છે. નદીઓ અને સમુદ્રના મિલન સમયે ધસમસતા જળપ્રવાહથી પ્રચંડ અવાજ ગુંજતો હતો, જાણે કે પ્રકૃતિએ મેઘમલ્હારની રચના કરી હોય. ત્રિવેણી બંધારા નજીક સર્જાયેલા દ્રશ્યને નિહાળવા મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે. વરસાદી માહોલે ગીર સોમનાથને હરિયાળીથી ઓતપ્રોત કરી દીધું છે, જેના કારણે પ્રવાસીઓ અને સ્થાનિકોમાં કુદરતી આનંદની લાગણી વ્યાપી ગઈ છે. કુદરતી ઘોડાપૂર અને ત્રિવેણી સંગમનો આ વિરલ નજારો ગીર સોમનાથમાં વરસી રહેલા વરસાદની અસરને પ્રગટ કરી રહ્યો છે.